સુરત શહેરમાં મુસ્લિમ બિરાદરો દ્વારા મહાન પૈગંબર મોહમ્મદ સાહેબના નવાસા ઇમામ હુસૈનની યાદમાં કલાત્મક તાજિયા તૈયાર કરાયા છે. આગામી મંગળવાર અને બુધવારે તાજિયા શહેરના રાજમાર્ગ પર નીકળશે. મોહરમ એ ઇસ્લામિક કેલેન્ડરનો પહેલો મહિનો છે. મુસ્લિમો માટે આ સૌથી પવિત્ર મહિનાઓમાંનો એક છે. આ માસને વેદનાના મહિના તરીકે પણ ઓળખાવામાં આવે છે. મોહરમનો દસમો દિવસ યોમ એ ઔશુરા તરીકે ઓળખાય છે. હઝરત ઇમામ હુસેન ઇસ્લામના સ્થાપક હઝરત મુહમ્મદ સાહેબના નવાસા હતા. સુરત શહેરમાં ઇમામે હુસેનની યાદમાં મુસ્લિમ બિરાદરો દ્વારા તાજિયા બનાવવામાં આવ્યા છે. છેલ્લા દસ દિવસોમાં આ કલાત્મક તાજિયા બનાવાયો છે. થર્મોકોલ, જીઆઈટીના રંગબેરંગી લાઇટો અને ઝરીનો ઉપયોગ કરીને કલાત્મક તાજિયા બનાવવાની ઝીણવટભરી કામગીરીને મુસ્લિમ યુવકો દ્વારા તાજિયાને આખરી ઓપ આપવામાં આવ્યો છે. આ તાજિયા છેલ્લા સિત્તેર વર્ષથી બનાવવામાં આવે છે. મુરગવાન, સલાબતપુરા અને મોટી ટોકીઝ ખાતે બનતા તાજિયાને બનાવતા સ્થાનિક લોકો રોજ રાત્રે તાજિયાનું કામ કરી સવારે નોકરી કરતા સામાન્ય લોકો છે. તાજિયા કમિટીના પ્રમુખ અરશદ કલ્યાણી અને કાર્યકારી પ્રમુખ સોહેલ હાંસોટીએ વધુમાં જણાવતા કહ્યું, સાંભળીએ.
તમારું નામ, હોદ્દો અને કયા પ્રકારનું મોહરમ નિમિત્તે આયોજન છે?
હું અરશદ કલ્યાણી, સુરત શહેર તાજિયા કમિટી પ્રમુખ. આપ જે અહીંયા ઇન્ટરવ્યૂ અમે આપી રહ્યા છે આપની ચેનલને, એ અમારું સુરત શહેર તાજિયા કમિટીનું કાર્યાલય છે. છેલ્લા વીસ દિવસથી આ તાજિયા કમિટીનું કાર્યાલય બેગમપુરા મુરગવાન ટેકરા ખાતે કાર્યરત છે અને એમાંથી અમે લોકોએ લગભગ ત્રણસો ને પચાસથી વધુ પરમિટ ફોર્મ ભર્યા છે, જે પોલીસમાં પરમિટ માટે ગયા છે અને કાલે આવી જશે અને એમને પરમિટ આપી દઈશું. તાજિયા, સવારી, ડુલડુલ, અખાડા, પરી, પાણીના વાહનો, પાણીની પરબો એમાં સમાવેશ થાય છે. ખાસ કરીને શહેરમાં આગામી એટલે કે સોળ અને સત્તરના દિવસે જુલુસ શહેરમાં નીકળતું હોય. એક તો શહાદતની રાત્રિ એટલે કે સોળ તારીખે મંગળવારના દિવસે રાત્રે જુલુસ નીકળશે, જે જુલુસ આખું કોર્ટ વિસ્તારના તાજિયાઓ ઝાંપા બજારમાં એકત્રિત થશે અને ઝાંપા બજારમાં માનનીય પોલીસ કમિશનરના પરંપરા મુજબ ટ્રેડિશનલ માનનીય પોલીસ કમિશનર શ્રી અનુપસિંહ અનુપમસિંહ ગેહલોત સાહેબના હસ્તે શ્રીફળ વધેરી અને તાજિયા ત્યાંથી પ્રસ્થાન કરાવશે. મોતી સિનેમા, મુંબઈ વટ અને નવાબ સાહેબનું જે જોવા જવાનું દર્શન કરવા માટે તાજિયા જાય છે ત્યાં જશે. ત્યાંથી પરત મુંબઈ વટ આવીને પોતપોતાની સ્થાનક પર શહાદતની રાત્રિનું જુલુસ પૂર્ણ થશે. બીજે દિવસે તાજિયાઓ જે સિટીમાં આવશે તે લિંબાયતના તાજિયા પણ શહેરમાં આવશે, ઊન ભેસ્તાન સચિનના પણ તાજિયા શહેરમાં આવશે. રાંદેરમાં રાંદેરમાં જ ફરશે અને રાંદેરમાં ઠંડા થઈ જશે. પણ આ બધા તાજિયાઓ કેટલાક માર્ગો થકી કમેલા દરવાજા, લિંબાયત, સલાબતપુરા પોલીસ સ્ટેશન, વાંસકુડા પુલ, વાંસકુડા પુલથી ટાવર, ટાવરથી ભાગળ, ભાગળ ચાર રસ્તાથી લાલગેટ અને જે ગત વખતે ચેન્જ કર્યો હતો તે રૂટ મુજબ ફાયદા બજાર થઈને ક્રાઉન ડેરી, ક્રાઉન ડેરીથી મુગલીસરા, મુગલીસરાથી હોળી બંગલા પર તાજિયા ઠંડા થશે.
ખાસ કરીને તાજિયા કમિટીનો જે ટ્રેડિશન કાર્યક્રમ છે, કોમી એકતાનો કાર્યક્રમ ભાગળ ચાર રસ્તા ઉપર, જ્યાં સંતો મહંતો, માનનીય મેયર શ્રી, માનનીય પોલીસ કમિશનર શ્રી, માનનીય માજી મેયર શ્રી કદીર પીરઝાદા સાહેબ, રાજકીય પક્ષ કોંગ્રેસના પ્રમુખ, રાજકીય પક્ષ ભાજપના પ્રમુખ અને તમામ આગેવાનો, ધાર્મિક આગેવાનો, હિન્દુ સંતો મહંતો દ્વારા વહેલા તે પહેલા દસ તાજિયા જે ભાગળ ચાર રસ્તા પર પહોંચશે, આ મહાનુભાવોના હસ્તે એમને ટ્રોફી એનાયત કરવામાં આવશે, જેમાં સંતો મહંતો પણ હાજર રહેશે. એક શહેરને મેસેજ આપશે, અમે લોકો આપીશું કે તાજિયા વહેલા અને પહેલા આવે એ માટેનો એક કાર્યક્રમ છે ને કોમી એકતાનો પણ એક મેસેજ આમાં જાય છે.
આજે પોલીસ કમિશનરે જે મિટિંગ લીધી તાજિયા કમિટી સાથે, શું સૂચનો આપ્યા છે?
તાજિયા કમિટી સાથે સૂચનોમાં ખાસ કરીને એમણે આખા કાર્યનું નિરીક્ષણ બાબતે ચર્ચાઓ કરી અને એમની સાથે સાથે શહેરની અંદર આ જુલુસ નીકળનાર છે તે કોમી એકતાના માહોલમાં પૂર્ણ થાય, વહેલું પૂર્ણ થાય એ માટેના પ્રયત્નો અને જે પ્રયત્નો હાલ થઈ રહ્યા છે તાજિયા કમિટી તરફથી અમે એમને રિપોર્ટ આપ્યો. પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી જે સાથ અને સહકાર રહેશે બે દિવસે એ બાબતેની ચર્ચા થઈ અને તાજિયો જુલુસ વહેલું સ્ટાર્ટ થાય, વહેલું પૂર્ણ થાય, કોમી એકતાના માહોલમાં પૂર્ણ થાય અને કોઈ તકલીફ ઊભી ન થાય, કોઈ તકલીફ અકસ્માત ન નડે અને કેવી રીતે કંઈક કોઈ પણ સંજોગોની અંદર કોઈ બી ખરાબ ઘટના ન ઘટે ને ઘટના ઘટે તો પહોંચી વળી એ માટેના પ્રયત્ન, તે બાબતની ખાસ કરીને ચર્ચા કરવામાં આવી. સુરત શહેર તાજિયા કમિટીના કાર્યકરો, આગેવાનો, સ્વયંસેવકો લગભગ તાજિયા દીઠ એક પરમિટ હોલ્ડર અને પાંચ સ્વયંસેવકો જેમને કાર્ય તાજિયા કમિટી તરફથી ઇસ્યુ કરવામાં આવ્યા છે કાર્ડ, અને સાથે સાથે પાંચસો અમારા સ્વયંસેવકો જે તાજિયા કમિટીના હોદ્દેદારો છે એ કારોબારી સભ્યો મળીને લગભગ દોઢ હજાર જેટલા સ્વયંસેવકો તાજિયા જુલુસમાં સ્વયં સેવાઓ આપશે. અને એ સેવા પણ એવી રહેશે કે જે પોઈન્ટ્સ છે, દાખલા તરીકે tower points, Bhagad point, Lalgate point, Hodi Bangla point, Muglisara points, Kamela Darwaja, આ પોઈન્ટ્સ ઉપર આખી team, Mumbai works point, Nawabwadi points, Vanspura પુલ પોઈન્ટ, આ તમામ પોઈન્ટ ઉપર દસ દસ સાથીઓ વિથ વોકી ટોકી તમામે તમામ સેવા આપશે. આમાં અમારી સાથે આઈએસજી ગ્રુપ જોડાયો છે, ઇન્ડિયન સોશિયલ ગ્રુપ, અમારી સાથે મુસ્લિમ સેવા સંઘ જોડાયો છે, ત્યાં તાજિયા વ્યવસ્થા કમિટી ટાઈપની એક કમિટીઓ છે, એમના સ્વયંસેવકો કામ કરશે. આ રીતે ટોટલ મળીને પંદરસોથી વધુ કાર્યકરો, સાથીઓ, સ્વયંસેવકો આ જુલુસની અંદર જોડાશે અને તાજિયા વ્યવસ્થિત ચાલે, વ્યવસ્થિત પૂર્ણ થાય. મારા તરફથી બી હું અપીલ કરી રહ્યો છું કે આ વરસાદી માહોલ છે, તાજિયા આયોજકોને કે તાજિયા વહેલા નીકળે, જેથી લઈને શહેર બહારથી આ જુલુસને જોવા આવનારા લોકો, શ્રદ્ધાળુઓ જે આસ્થા ધરાવે છે તાજિયામાં, જે લોકો મુરા મન્નતો માને છે, એ એમની મન્નતો પૂરી કરવા માટે બહુ એમને રાહ ન જોવી પડે, એટલે વહેલા નીકળજો તાજિયા આયોજકો અને વહેલું ત્યાં પહોંચશો મુગલીસરા તો આ બધા જે બહારથી આવનારા છે એ બી તાજિયા દર્શન કરી શકે, તાજિયાનો દીદાર કરી શકે, પોતાની મન્નત અને બાધા ઉતારી શકે.